નમસ્કાર મિત્રો, એમઆર પ્રોડક્ટ કંપની વતી હું રાયભણભાઈ મેણી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ચોકડી ગામે એક પ્રગતિશીલ ખેડૂતભાઈની મુલાકાતે આવ્યા છીએ. તો એમને કપામાં શું દવા છાંટી અને રિઝલ્ટ કેવું આવ્યું, ચાલો આપણે તેમને મળવી. રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. મારું નામ ભરતભાઈ કેયાભાઈ જોગરાજીયા, ગામ ચોકડી.
ગામ ચોકડી, બરોબર.
હમ.
આપણે કેટલા વીઘાનો કપા છે?
આપણે ચાર એકરનો કપાસ છે.
ચાર એકરનો કપા છે.
હા,
અને કપા અત્યારે કેવડો તમે જોવો, માથા પ્રમાણે થઈ ગયો.
આ માથા પ્રમાણે.
તો આમાં તમે કઈ દવા વાપરી?
આમાં દવા એક આવડી આ છે ઈયળની, અને એક આવડી આ છે All Clear, અને અને એક આ ફાલની.
ઈયળની Ellora All Clear રોગ જીવાત ટોટલ માટે, અને આ ફાલની, બરોબર.
હા,
તો તમને રિઝલ્ટમાં કેવું લાગ્યું?
રિઝલ્ટમાં બહુ સારું.
જોઈ જુઓ તમે, ફાલ સિરીઝ એકદમ પંજા થઈ ગયા અને ફાલમાં ગુલાબી ઈયળમાં ક્યાંય,
ક્યાંય એક પણ ફૂદડામાં ક્યાંય તમને ઈયળ જોવા નહીં મળે.
બરોબર. આ દવા રિઝલ્ટ બહુ સારું.
રિઝલ્ટ બહુ સારું.
આ દવા છાંટીને કેટલા દિવસ થયા?
હા, આ દવા છાંટી એના ત્રીજો દિવસ છે.
ત્રીજો દિવસ થયો, બરોબર.
હા, પણ આપણે આ જે શૈલેષભાઈના માર્ગદર્શન હેઠળ હાલવી એટલે એમાં કોઈ કપાનો વાંધો આવતો નથી.
હા, બરોબર
અમને દવાઈ બધી પ્રોફિટ કમ્પ્લીટ આપે. એમના માર્ગદર્શન હેઠળ અમે ડોઝ આપ્યા રાખીએ.
બરોબર. એટલે પહેલી વાર જ છાંટી કે એની પહેલા તમે વાપરી હતી?
આ આની પહેલાં એ એમને ઓલી જે ફાલની જે આપણે બીજી આવે ઓલી નાનો કપા હતા તારનો વિકાસમાં, હા, એમની જ દવાઈઓ.
વિકાસ માટેની ઓલ ક્રોપ પ્લસ ને ગ્લો પ્લસ, બરોબર. તો ટૂંકમાં ઠેઠથી તમે શૈલેષભાઈની દવા વાપરો છો, બરોબર.
હા, શૈલેષભાઈની દવા વાપરવી.
તો તમને આ દવાથી આમ સંતોષ નહીં?
બહુ સંતોષ, બહુ.
આમ વાપર્યું હોય તો આપણા તમે વાપરો છો એમ બીજા કોઈ ખેડૂત મિત્રોને વાપર્યું હોય તો વાંધો નહીં ને કાંઈ?
હા, બધા વાપરી શકે. આનું રિઝલ્ટ બહુ સારું.
બરોબર.
હા, મને તો સારું લાગ્યું છે, પણ હું તો બીજા ખેડૂતને ભલામણ કરું કે આ દવા તમારે વાપરવાથી બહુ ફાયદો.
ના, એ તો આ તમારો કાપ માનો કે તમારો કપા બધા જોવે એટલે એ તો નજરે દેખાય જ તેને ખબર જ પડે ને કે જોઈ જો ઠેઠ સુધી આખાઈમાં એમ ફાલ ફૂલ આ તે ઠેઠ સુધી જોવો એટલે બધાને દેખાય ને.
હા હા
કાંઈ વાંધો નહીં, તમે પણ વાપરજો,
હા, આપણે તો આ બીજા ખેડૂતને કહેવાય કે ભાઈ આ દવા તમે વાપરો, દવા બહુ સારી આવે.
કાંઈ વાંધો નહીં. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.